ખેડાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં પણ ગોકુલ, મથુરા, વૃંદાવન તેમજ દ્વારકા નગરીની જેમ જન્માષ્ટમીનો તહેવાર વૈવિધ્યતાપૂર્ણ રીતે ઉજવવામાં આવે છે. હાલ તો પવિત્ર યાત્રાધામ ડાકોર રણછોડજી મંદિરમાં કૃષ્ણ લલ્લાના જન્મદિવસના વધામણા માટે મોટી તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ પ્રસંગે મંદિરને લાઇટિંગથી તેમજ આસોપાલવના તોરણો બાંધી સજાવટ શરૂ થઈ ગઈ છે. ભારતભરમાં ખૂબ જ ધામધૂમપૂર્વક જન્માષ્ટમીનો પર્વ ઉજવવામાં આવે છે, ત્યારે ભક્તો સરળતાથી કૃષ્ણ લલ્લાના દર્શન કરી શકે તેવું સુચારું આયોજન કરવામાં આવ્યું છે. જન્માષ્ટમીના પર્વ તૈયારીના ભાગરૂપે મંદિરને સજાવવામાં આવ્યું છે. જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ લલ્લાને સ્નાન કરાવાય છે, તેના ભાગરૂપે મંદિરમાં વૈષ્ણવો દ્વારા સુખડને ઓરશિયા પર ધસી તૈયાર કરવામાં આવે છે. આમ પૌરાણિક સમયથી આ તહેવાર ઉજવાઈ રહ્યો છે. કૃષ્ણલલ્લાના જન્મના વધામણાની તૈયારીઓ થઈ રહી છે. જન્માષ્ટમીનો પર્વ જે છે તે નજીક છે, તેને લઈને તૈયારીઓ ચાલી રહી છે.
ડાકોર રણછોડરાયજી મંદિરમાં આખા વર્ષ દરમિયાન ખૂબ જ ધાર્મિક અને લોકપ્રિય તહેવાર અને ખૂબ જ કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવનો તહેવાર, જે શ્રાવણ વદ અષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ, જેની પૂર્વ તૈયારી રૂપે હાલ મંદિરમાં રોશની કરવામાં આવી છે. મંદિરમાં આસોપાલવના તોરણ બંધાઈ રહ્યા છે. ભક્તોમાં એક અનેરો ઉત્સાહ અને આનંદ છે. મંદિર પ્રશાસન દ્વારા મંદિરમાં સ્વચ્છતા તેમજ મંદિરના નીતિ નિયમ અને પબ્લિકો માટેની દર્શનની વિશેષ સુવિધા, ભગવાનને જન્મ બાદ જે કંઈ સ્નાનમાં પંચદ્રવ્યોમાં જે દ્રવ્ય વપરાવાના છે તેનું પણ અત્યારે આપ જોઈ રહ્યા છો કે ભગવાનને ચંદનની પણ તૈયારી થઈ રહી છે. ભગવાનના પંચદ્રવ્યોની તૈયારી થશે. ભગવાનને આ પર્વની ભારત વર્ષમાં કૃષ્ણના જન્મની ખૂબ જ ધામધૂમથી ઉજવણી થાય છે. એની પૂર્વ તૈયારી રૂપે રણછોડરાયજી મંદિરમાં વિશેષ દર્શનની, ભોગની, પબ્લિક માટે બેસવા ઉઠવાની, પાણીની તેમજ રોશની અને આસોપાલવના સુશોભિત તોરણથી મંદિરને સજાવવામાં આવ્યું છે અને ભક્તો આ પર્વની ઉજવણીમાં પધારશે, ભગવાનના આશીર્વાદ લેશે અને ધન્યતા અનુભવશે.
જન્માષ્ટમી રણછોડરાયજી મંદિર ડાકોર ખાતે તારીખ છવ્વીસમી ઓગસ્ટના રોજ ઉત્સવ, જન્મોત્સવ ઉજવવામાં આવશે. ત્યારે રણછોડજીના ભાવિક ભક્તો ઠાકોરજીના દર્શન માટે દૂર દૂરથી આવતા હોય છે. તેમને દર્શનની સુચારુ વ્યવસ્થા થાય, સારી રીતે દર્શન થઈ શકે તે માટે મંદિર પ્રશાસન અને પોલીસ પ્રશાસન દ્વારા સારું આયોજન કરવામાં આવ્યું છે. એલઈડી વોલ પણ બહાર લગાવવામાં આવી છે, જેથી દૂરથી વૈષ્ણવો જન્મ સમયના દર્શન માટેની જે એમની ઉત્સુકતા હોય છે તે વખતે ગરદીના કારણે બહારથી પણ દર્શન કરી શકે. મંદિર પરિસરની અંદર આસોપાલવના તોરણો બાંધવામાં આવ્યા છે, રોશની કરવામાં આવી છે અને ભવ્ય રીતે મંદિરને પણ સજાવવામાં આવી છે. તેવી રીતે રાત્રે જ્યારે જન્મ સમયે બાર વાગે ભગવાનનો જન્મ થશે તે વખતે તિલક, કુમકુમનું તિલક કરવામાં આવશે. તિલક કર્યા બાદ ઠાકોરજીને અભ્યંગ સ્નાન કરવામાં આવશે અને અભ્યંગ સ્નાન બાદ ઠાકોરજીને ખૂબ સુંદર શૃંગાર ધરાવીને મોટો મુગટ પણ ધરાવવામાં આવશે. તે દર્શનની લાભ બધા વૈષ્ણવોને મળે. જન્મના સમયે પણ અમે સારી રીતે વ્યવસ્થા ગોઠવી છે પોલીસ તંત્ર સાથે રહીને, જેથી મોટામાં મોટા જથ્થામાં માણસોને દર્શનનો લાભ મળી શકે એવી વ્યવસ્થા ગોઠવી છે. રાત્રે મહાભોગ ધરી અને ઠાકોરજી પડી જશે.